surat શહેર હવે ખરેખર બ્રિજ સિટી બની ગયું છે. ગુરુવારે વેડથી વરિયાવને જોડતા એકસો અઢાર કરોડના ખર્ચે તાપી નદી પરના બ્રિજનું મુખ્યમંત્રીશ્રીની ગેરહાજરીમાં કેન્દ્રીય મંત્રીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. વેડ વરિયાવ બ્રિજ સાથે તાપી નદી પરના બ્રિજની સંખ્યા surat શહેરમાં પંદર થવા પામી છે. surat મહાનગરપાલિકા દ્વારા એકસો અઢાર પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે નિર્મિત તાપી નદી ઉપર વેડ વરિયાવને જોડતા રિવર બ્રિજનું લોકાર્પણ સીએમ ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ગેરહાજરીમાં કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ, મેયર હેમાલીબેન બોઘાવાલા અને ધારાસભ્યોએ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું. વિવિધ ઝોનમાં એકસો ત્રીસ પોઈન્ટ ત્રાણું કરોડના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જે સુડાના તેતાલીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશે જણાવ્યું હતું કે આ બ્રિજ ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલ અને કતારગામના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાને જોડતો બ્રિજ છે. લોકાર્પણના કામોમાં વેડ વરિયાવ બ્રિજ, બે water bowser with boom monitor, કતારગામમાં શાંતિકુંજનો સમાવેશ થાય છે. ખાતમુહૂર્તમાં અશક્તાશ્રમથી કતારગામ દરવાજા સુધી હેરિટેજ દિવાલને નવી બનાવવા, હોડી બંગલામાં નવી સ્કૂલ, આભવા બુડિયામાં તળાવ ડેવલપ, ડિંડોલીમાં સ્પોર્ટ્સ સંકુલ, વેસુમાં શહીદ સ્મારક ફેઝ ટુ સહિતના કામોનો પણ સમાવેશ થાય છે વગેરે જણાવ્યું હતું. વધુમાં વેડ વરિયાવ બ્રિજથી વરિયાવના લોકોને ચોક તથા સ્ટેશન સુધી પહોંચવા માટે ખૂબ જ સરળતા થઈ જશે. તેમજ વેડ કતારગામ તથા શહેરના અન્ય વિસ્તારના લોકો શહેરથી આઉટર રિંગ રોડ અને હાઈવે સુધી નવી કનેક્ટિવિટી મળશે. અમરોલી કતારગામના લોકોને પણ ટ્રાફિકમાં ઘણા અંશે રાહત થશે. અમરોલી રિવર બ્રિજ પરના ટ્રાફિકમાં પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળશે. આ બ્રિજ બનવાથી અંદાજે છ થી આઠ લાખ લોકોને તેનો લાભ મળશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.